તો મિત્રો બના
નહીં આવડતું. હા, બોલ બોલ.
તો મિત્રો બન્યા રહો વિડીયો. છો મિત્રો મજામાં? બધાને ગુડ મોર્નિંગ.
હાલવાનું ખાવે.
તો જુઓ, શિયાળાના મોસમમાં પણ વરસાદ પડી ગયો કે હું ખાયું હતું
કઈ છે માસલા?
કયો મહિલા હું કરેલા હા પીરો.
માસલા કે માસલા ખાવા છે.
તો મિત્રો જો, શિયાળાના મોસમમાં પણ વરસાદ પડી ગયો, ડાંગર પણ સુઈ ગઈ. વરસાદ તો બગાડ નાખ્યું બધું, બિરાડ કરી. નીના ખાલ છે, નીના કેટરીના. હમ તો આપણા દોસ્તાર મળવા આવ્યા છે વરસાદના. ધનુક તેરો ત્યાં ઘેર બેહેલા, વરસાદ પડ્યો ત્યાં આવેલા છે. જો મિત્રો,
મતલબ એમાં કેવું ટાઈમ નતો દોસ્તો અમે.
બેસબરીથી ઇંતજાર કરે છે અમારો.
હા, એ તો ખરું ભાઈ.
અમે ઉઠ્યા હતા હમણાં.
Hi guys, hi
કેમ ચિરાગભાઈ? હે,
hi hi guys.
હાય હાય, હેલો દોસ્તો, હેલો, બ્લોગિંગ જ કરે ને
અમે બધા લોગ છે ભાઈ.
Hello, blog બનાવે.
હમ હમ તો જુઓ મિત્રો, આપણા બેસવાનો અડ્ડો છે, છકડો.
લગત બનાવે. હેલો, હા, હાલા છે છકડો છે
ના
તો કેવો લાગે
સ્પેશિયલ
લાગ્યો કે
જરૂર કીજો.
જમે છે. હમણાં મંગવાને એમ ખાઈ છે, મગા પૂછજો, હમણાં આવે છે.
હમ
સો તો મંગાવી દો ને મળે.
તો મિત્રો, મજા આવે છે ને વિડીયોમાં?
આ કટ કરી નાખજો.
હા, સબસ્ક્રાઇબ કરી લીજો.
આ મસાલા વાળું, આ મસાલા વાળું કટ કરી નાખજો.
અરે તો ખાતા નથી મિત્રો, ખાલી વાતચીત કરે છે.
આ તો ખાલી વાત કરે મિત્રો, મતલબ એમ
અમે નથી ખાતા. આ તો કેટરીના ખાય છે, નીના. તમને લાગતું છે વિમલ ખાધી, પણ ખબર છે ને તમને નહીં ખાતો.
ખાઈ હમણાં એવું ખાતા નથી. બિલકુલ નહીં,
તો પાછી તો ખોટી કોમેન્ટ કરવી ને અને ચેનલ પર નયા હોય તો ચિરાગ કીધે સબસ્ક્રાઇબ કરી એમ કીધે
કરવી નહીં બિલકુલ. તો સબસ્ક્રાઇબ જરૂરથી. હા ભાઈ, આપણે દોસ્તો સબસ્ક્રાઇબ કરે કે યાર
કિધે કિધે કિધે
શેર માં કોનો
બતાવ, મોડ બતાવ,
હમ
તો કીધે એવું મૂછો નહીં ઓળાવાની.
નજીકથી નજીકથી બતાવ.
સબસ્ક્રાઇબ કરી એમ કે.
કિધે.
તો મિત્રો શર્મા છે એટલે બોલાતું નથી એમ લાગે, તો હું કહી દઉં કે ચેનલ પર નયા હોય ના નવા હોય તો સબસ્ક્રાઈબર ના સબસ્ક્રાઇબ કરી લેજો.
સબસ્ક્રાઇબ ના સસ હા, નવા હોય તો સબસ્ક્રાઇબ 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 નહીં આવડતું.
તો મિત્રો બના
હા, બોલ બોલ.
તો મિત્રો બન્યા રહો વિડીયોમાં એન્ડ સુધી, મજા આવશે.
હા, મજા આવશે હમણાં
અને આજે તો વરસાદના કારણે મોસમ પણ બદલાઈ ગયો છે, તો બધું ખેતરોમાં પણ ખેતર મેદાન થઈ ગયું છે.
બિલકુલ.
જુઓ, હમ એકદમ ઊભી ડાંગર સુઈ ગઈ છે.
જો જો જો, હા,
તો બસ તમારે પણ ખેતરોમાં સુઈ ગઈ હોય તો કમેન્ટ કરજો ને.
બસ છે. હા, જરૂરથી જરૂરથી.
હમ
પેલા કાકા આવે એમ છે, લીલું તકા તકા.
મિત્રો, વરસાદના મોસમનો એક ગીત થઈ જાય અને વિડીયોને અહીં પર એન્ડ કરીએ. ઓ આવે છે યાદ જાર તારી, આંખો ભીંજાઈ જાય મારી, દર્દ એક પર સેવા તું નથી. કયોલા એવો કે જામફળ ખાવા જઈએ મિત્રો, ચાલો પાકી ગયા છે. સુના હે તેરી ઝોપડી મેં ખુદા રહેતા હૈ.